તો મિત્રો, આ લોકો જાંબુડામાં ચડી રહ્યા હતા. હવે જાંબુડા અહીંયાના કોઈ અહીંયાના વાયા નથી ને કોકના જાંબુડા પર ચડી ગયા હતા, બરાબર? તમે જુઓ હવે.
મિત્રો, જાંબુ ખાવાથી તો બહુ ફાયદો થાય, ડાયાબિટીસ જેવી વસ્તુમાં કામ કરે છે. તમે દવા માટે લેવા આયા, વેચવા માટે લેવા નથી આયા.
હા.
હા, ભાઈ કહે છે તો હવે બંધ કરી ઉતારવાનું ને વધારે ઘરે.
અને મિત્રો, જાંબુડા ખાવાથી શું થાય આમ તો? એસિડિટી, ડાયાબિટીસ?
ડાયાબિટીસ જેવી વસ્તુમાં કામ કરે.
હે?
એના ઠળિયા આવે ને ઠળિયા, એનો પાવડર તમે બનાવી સૂકવી અને એની ફાંકી રીને એ ડાયાબિટીસ વાળાને બહુ કામ કરે.
હમ. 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 બહુ કામ કરે એમ ને?
હા, તો એ દવામાં ઉપયોગમાં આવે.
અને પેટ પણ સાફ રહે એમ.
હા, પેટ પર સારું, બહુ સારું આવે.
અને મિત્રો, જાંબુડા ખરેખર તમને ઘણી જગ્યાએ જોવા નથી મળતા, પણ હવે આના કિસ્મત કે એને જાંબુડા ખાવા મળ્યા છે. તો જુઓ તમે, અને પાછા હે કદાચ અડધો કિલો 2 કિલો બરોબર છે, આ તો 10-10 કિલાની પેટીઓ લઈને તોડ્યા હે. હવે આ એને મારે શું કરવા? જુઓ તમે, આવા જાંબુડા છે, મસ્ત મજાના. આ જાંબુડા પેલા બે હાથમાં આલો, હું બતાવું. હું ખાઈશ નહીં કંઈ.
લે મારો ભાઈ.
આ જુઓ, આ રે જુઓ જાંબુડા. હાલો, નહીં લઉં કાંઈ. આ આવા જાંબુડા છે મસ્ત મજાના. એક પેટી ભરી નાખી છે, એક પેટી પડી છે.
એટલે માણા થા માણા, અમે પેટી નથી ભરી.
અને ના ના, એટલે ખાવા માટે એમ. પણ મિત્રો, ખરેખર જાંબુડા શરીર માટે બહુ એટલા સારા છે કે કોઈ એમાં એસિડિટી, કોઈ આમ પેટ કમ્પ્લીટ સાફ બાફ થઈ જાય અને એનાથી રોગ ઓછો થાય. સારા તો ઘડે તો થતો જ નહીં રોગ. પણ જુઓ તમે, આ છે જાંબુડા. ઘણા લોકોને ખાવા હોય છે પણ જાંબુ, હા, આમાં લાખી દઉં એમ. આ તો ખાલી વિડીયો બનાવે એટલે કડા લેતા. આમ આ જોવા મારા.
મફતની મહેનત નહીં કરીને માવો તારે ખાવો.
અને મિત્રો, મળીએ. હજી અમારા એક્ટર આવ્યા નહીં, એક્ટર આવે એટલે પછી આપણે લાંબો વિડીયો બનાવવાનો છે. ને અત્યારે હવે પેલા થોડાક જાંબડા બાબડા મારે ખાવા છે, કેમ કે મારે શું પેટમાં તકલીફ છે, એટલે મારે પેટ સાફ થઈ જાય, બરાબર?